સુરતમાં ભારે પવન વચ્ચે કતારગામ વિસ્તારમાં ક્રિકેટ બોક્સનું સ્ટ્રકચર તૂટી પડ્યા બાદ કતારગામ જવાન દ્વારા અન્ય સાત જેટલા ક્રિકેટ બોક્સ સીલ કરી દીધા છે રવિવારે કતારગામમાં ભારે પવનના લીધે ગેરકાયદે ક્રિકેટ બોક્સ તૂટી પડવાની ઘટના પછી પાલિકાનું તંત્ર જાગ્યું છે સોમવારે કતારગામ ક્રિકેટ બોક્સનો સર્વે કર્યો હતો આ સર્વે દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં સાત ક્રિકેટ બોક્સ ગેરકાયદે હોવાનું ધ્યાન પર આવ્યું હતું જેથી કતારગામ જોનની ટીમે આ તમામ ક્રિકેટ બોક્સના સંચાલકોને નોટિસ ફટકારી બોક્સ સીલ કર્યા હતા ટીપી પચાસ વેડ કતારગામ ફાઇનલ પ્લોટ નંબર એસી વન રામકથા રોડ એસઆરકે ગ્રાઉન્ડ પાસે દુર્ઘટનાગ્રસ્ત થયેલું ધ ધોટ બોલ ક્રિકેટ બોક્સને ને સીલ કર્યું હતું આ ઉપરાંત માધવાનંદ આશ્રમ પાસે આવેલું મારુતિ ક્રિકેટ બોક્સ ગોપિન બંગલસ પાસે આવેલું ધ નોક આઉટ બોક્સ ક્રિકેટ પ્રમુખ દર્શન સોસાયટી પાસે આવેલું ફ્રેન્ડ્સ બોક્સ ક્રિકેટ મોટી વેડ ભવાની બાગ પાસે આવેલું સેન્ચ્યુરી ક્રિકેટ ટર્ફ નાની વેડમાં જીજી બોક્સ ક્રિકેટ સિંગાનપુર સરસ્વતી સોસાયટી પાસે સિક્સર જોન બોક્સ ક્રિકેટને સીલ કરી નોટિસ ફટકારાઈ હતી અત્રે નોંધનીય છે કે આગામી દિવસોમાં અટવા અને સહિતના રાંદ પાલિકાની ટીમ સર્વે કરીને ગેરકાયદે ક્રિકેટ બોક્સ સામે કાર્યવાહી કરી નોટિસ અને સીલિંગની કાર્યવાહી કરશે એવું પાલિકાનું કહેવું છે બે દિવસ પૂર્વે એક બે ત્રણ છોકરા રમતા હતા અને એક ક્રિકેટ બોક્સમાં આખો એનો શેડ ધરાશય થઈ ગયો ભગવાનની અને કૃપા હશે કે ભાઈ સદનસીબે બંને જણા બચી ગયા નાની એવી ઈજા થઈ છે પણ સિટી ઇજનેરને અમે સૂચના આપી દઈએ કે તમામ ઝોનમાં સ્ટ્રકચર સ્ટેબિલિટી રિપોર્ટ નહીં હોય એવા ક્રિકેટ બોક્સને સેલ મારી દેવામાં આવે અને તાત્કાલિક ધોરણે એના પણ સ્ટ્રકચર રિપોર્ટ આવી જાય તો એને શરૂ કરવા દે જેના રિપોર્ટ ન હોય એને અત્યારે તો કોઈ જગ્યાએ ક્રિકેટ નહીં રમવા દેવા એવી સૂચના આપી છે